હાલમાં માવઠાના મારથી ખેડૂતો હેરાન થઈ ગયા છે, ત્યારે કાંકરાપાર જમણા કાંઠા નહેર બંધ રાખવાનો નિર્ણય થોડા સમય માટે સ્થગિત કરવાની માંગ ખેડૂતોએ કરી છે. દિવાળી પછી સુરત અને જિલ્લામાં કમોસમી વરસાદથી અતિવૃષ્ટિ થઈ છે, જેના કારણે સુરત જિલ્લામાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. એમ કહીએ કે ડાંગરનો પાક લેવા લાયક જ રહ્યો નથી. આવી સ્થિતિમાં ખેડૂતો તરફથી સર્વે કરાવીને ઝડપથી નુકસાનીની સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. આ વચ્ચે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઓલપાડ તાલુકાના ભાડુત અને સેલુત ગામે કમોસમી વરસાદથી ખેતરોમાં ઊભા પાકને થયેલા નુકસાનીનો તાગ મેળવ્યો હતો. આ વખતે ત્યાં હાજર ખેડૂતોએ નાયબ મુખ્યમંત્રી સમક્ષ વાત રજૂ કરી હતી. કુદરતી કહેરના કારણે પહેલા ઉનાળુ અને પછી ચોમાસું એમ બે ડાંગરના પાક નિષ્ફળ જતા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. બીજી તરફ સિંચાઈ વિભાગ દ્વારા નેવું દિવસ નહેર બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણયના કારણે ખેડૂતો જે ઉનાળુ ડાંગર પકવતા હતા તે ડાંગરનો પાક પણ નિષ્ફળ જશે. આમ ખેડૂતો માટે વધુ એક મુશ્કેલી આવશે, જેથી નહેર રિપેરિંગ માટે બંધ કરવાનું આયોજન આ વર્ષ પૂરતું સ્થગિત કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. ખેડૂતોની વાતનો તેમણે હકારાત્મક જવાબ આપ્યો હતો, જ્યારે ખેડૂતોએ વધુ માંગ સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ કરી છે અને નહેર રિપેરિંગ કરવાનું આ વખતનું મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં માવઠાના કેરને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. મારા જાહેર જીવનના ત્રીસ વર્ષમાં આટલું મોટું નુકસાન મેં કદી જોયું નથી. ખેડૂત ખૂબ જ નિરાશ થયો છે. એવા સમયે રાજ્ય સરકાર પાકનું સર્વે ચાલી રહ્યું છે, ચોક્કસ ખેડૂતોને મદદ મળવાની છે, પણ સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશય અને કાંકરાપાર જળાશયને કારણે વિપુલ પ્રમાણમાં પિયત વ્યવસ્થા છે. આ વર્ષે કાંકરાપાર જમણા કાંઠા નહેર નેવું દિવસ જે સ્ટ્રક્ચરો ખૂબ જ જૂના છે એને કારણે રિપેરિંગ કરવા જઈ રહ્યા છે. ખેડૂતોની આવી સ્થિતિમાં ફર્સ્ટ અમારી પણ માંગણી છે કે આ વર્ષ પૂરતું આ જે રિપેરિંગ છે મોકૂફ રાખવું જોઈએ અને ખેડૂતોને જે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને ખૂબ જ ખેડૂતો નિરાશ છે, અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જ્યારે ઉનાળુ ડાંગરનો સવિશેષ પાક થવાનો હોય ત્યારે નેવું દિવસ નહેર બંધ રાખવી પણ હિતાવહ નથી. આવા સમયને કારણે, આવા માવઠાને કારણે ખેડૂતોને કમર ભાગી નાખી છે. ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને નેવું દિવસ નહેર આ વર્ષે બંધ રહે એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ખાસ કરીને પાણી પુરવઠા મંત્રીશ્રીને અમે પત્ર લખીને નેવું દિવસ માટે નહેર બંધ ન રાખવા માટેની તાકીદ કરી છે.
Bureau report, S twenty four news, Surat.